જામનગરના જૂના રેલવે સ્ટેશન નજીક રેલવે જમીન પર કરાયેલા દબાણ સામે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. અધિકારીઓ અને રેલવે પોલીસ બુલડોઝર સાથે ઝૂંપડાઓને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. દર વર્ષે આવા દબાણો વધી જતા રેલવેની કરોડો રૂપિયાની કિંમતી જમીન પર વિઘ્ન ઊભું થઈ રહ્યું છે. આ દબાણો હટાવવાની કામગીરી છેલ્લા કેટલાય સમયથી બાકી હતી, જેને હવે ધડાકેદાર રીતે શરૂ કરવામાં આવી છે. જણાવી રહ્યું છે કે રેલવે આગામી દિવસોમાં વધુ દબાણો સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. જામનગરમાં રેલવે દબાણ સામે બુલડોઝર ચાલ્યું હતું. જૂના રેલવે સ્ટેશન પાસે દબાણ હટાવવામાં આવ્યું હતું. રેલવેની કિંમતી જમીન પરથી દબાણો દૂર કરવામાં આવે છે. બુલડોઝર સાથે રેલવેનો દબાણ વિરુદ્ધ ઓપરેશન કરવામાં આવે છે. રેલવે પોલીસ અને અધિકારીઓની સંયુક્ત કાર્યવાહી કરવામાં આવશે. રેલવે પોલીસ અને અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. જામનગર રેલવે દબાણ સામે બુલડોઝર ચાલ્યું હતું. જૂના રેલવે સ્ટેશન પાસે દબાણ હટાવવામાં આવ્યું હતું. જૂના રેલવે સ્ટેશન જોડે દબાણ હટાવ્યું હતું. રેલવેની કિંમતી જમીન પરથી દબાણ હટાવવામાં આવ્યા હતા. રેલવેની કિંમતી બુલડોઝર સાથે રેલવેના દબાણ વિરુદ્ધ ઓપરેશન કરવામાં હાથ ધરવામાં આવ્યું છે. રેલવે પોલીસ અને અધિકારીઓની સંયુક્ત કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જામનગરમાં રેલવે દબાણ સામે બુલડોઝર ચાલ્યું છે. બુલડોઝર ચાલતા અધિકારીઓ કાર્યવાહી હાથ ધરશે. રેલવે પોલીસ અને અધિકારીઓની સંયુક્ત કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. રેલવેની કિંમતી જમીન પર દબાણો દૂર કરવામાં આવે છે. રેલવેનો દબાણ વિરુદ્ધ ઓપરેશન રેલવે પોલીસ અને અધિકારીઓની સંયુક્ત કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. રેલવે પોલીસ અને અધિકારીઓ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. જામનગરમાં રેલવે દબાણ સામે બુલડોઝર ચાલ્યું હતું. બુલડોઝરમાં જૂના રેલવે સ્ટેશન પાસે દબાણ હટાવવામાં આવ્યું હતું. જૂના રેલવે સ્ટેશન જોડે રેલવેની કિંમત જમીન પરથી દબાણ દૂર કરવામાં આવી હતી. જામનગરમાં બુલડોઝર સાથે રેલવેના દબાણ વિરુદ્ધ ઓપરેશન સર્જાયું હતું. રેલવે પોલીસ અને અધિકારીઓ સાથે સંયુક્ત કાર્યવાહી કરવામાં આવી હતી. દબાણ હટાવવામાં આવ્યું હતું. જામનગર રેલવે દબાણ સામે બુલડોઝર ચાલ્યું હતું.